Hello friends, welcome back to my YouTube channel Geeta food with family. તો આજે હું તમને લઈ જઈશ માતાનો મઢ, કચ્છની અંદર આવેલ માં આશાપુરાનો માતાનો મઢ આપણે આજે જોઈશું, ત્યાંની ટૂર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ જે મંદિર તમને દેખાય છે એ છે માં આશાપુરાનો માતાનો મઢ. તો જો તમે કચ્છમાં જતા હો તો માતાના મઢની વિઝિટ જરૂરથી કરજો. તો સવારમાં અમે 6 વાગે દાદા ભગવાન મંદિર ભુજ, ત્યાંથી અમે રવાના થયા હતા અને માતાનો મઢ જવા નીકળી ગયા હતા. જો તમે માતાનો મઢ જતા હો તો ભુજથી તમને 100 કિલોમીટર માતાનો મઢ છે. અહીં તમે જોઈ શકો છો, માતાનો મઢ અમે પહોંચી ગયા છીએ. 2 કલાક જેવું અમને રસ્તામાં ટાઈમ થયો જ આવતા. તો અહીંયા તમને દેખાય છે એ છે પાર્કિંગ અને સામે દેખાય છે એ છે મંદિર. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાર્કિંગમાં અમે બસ મૂકી અને ત્યાર પછી થોડુંક એવું ચાલી આગળ ગયા હતા, કારણ કે ત્યાં રિનોવેશનનું કામ શરૂ છે એટલે થોડુંક ચાલવું પડ્યું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાર્કિંગમાં મૂકવાના બસના 100 રૂપિયા છે. 100 રૂપિયા આપી તમે ત્યાં ફ્રેશ થઈ અને પછી મંદિરની અંદર જઈ શકો છો. તો અમે ખાલી બસ પાર્કિંગના પૈસા આપ્યા હતા. તો જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ અને તમને હું ટોટલ માતાના મઢના દર્શન કરાવીશ. અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે. સામે દેખાય એન્ટ્રન્સ ગેટ છે. તો હું તમને જ્યાં મંદિર છે બહારથી તેનો લુક બતાવીશ. ખૂબ જ સરસ મંદિર છે માતાના મઢનું અને ત્યાં રિનોવેશનનું કામ શરૂ છે. તો અમે બધા જ મહાત્માને દર્શન કરવાની ખૂબ જ મજા આવી. બધાએ ખૂબ ભક્તિભાવથી દર્શન કર્યા. તો અહીંયા ફ્રેન્ડ્સ, રહેવાની અને નાવા ધોવાની અને જમવાની બધી જ સુવિધા અહીંયા અવેલેબલ છે. તો અહીંયા જે આ દેખાય છે એ બધા રૂમ્સ છે રહેવા માટે. તો કોઈ પણ ચાર્જ વિના ફ્રીમાં તમને અહીંયા જમવાનું, રહેવાનું અને નાવા ધોવાનું, ફ્રેશ થવાનું મળી જશે. તો આ મંદિર દેખાય સામે એ છે માતાના મઢનું મંદિર. અહીંયા રિનોવેશનનું કામ શરૂ છે. તો ફ્રેન્ડ્સ, પરંતુ તમારે કોઈ પણ સમયે તમે અહીંયા આવજો, તમને અહીંયા બધી સુવિધા મળી જશે.
તો ફ્રેન્ડ્સ, અમે ત્યાં પ્રસાદી નહોતી લીધી, કારણ કે અમે 9 વાગે ત્યાં પહોંચી ગયા હતા અને 1 કલાક દર્શન કરી અને 10 વાગે ત્યાંથી અમે પાછા નીકળી ગયા હતા. પ્રસાદીનો ટાઈમ હતો 11 વાગ્યાનો, એટલે અમે પછી ત્યાં થોડુંક શોપિંગ કર્યું. અહીંયા જે રિનોવેશનનું કામ ચાલે છે, ઘણું ખરું બાકી છે. તો આગળનો જે મેઇન દરવાજો છે એ બંધ છે. અમે બીજા દરવાજાથી ગયા હતા, પાછળનો જે દરવાજો છે ત્યાંથી. તો ફ્રેન્ડ્સ, માતાના મઢની એક જ ઝલક જોવાની જે અનેરો આનંદ અને ભક્તિ મહેસૂસ થાય છે એ ખૂબ જ આનંદમય છે. અહીંયા છે શોપિંગ બાજાર. તો તમે જેવા બહાર નીકળશો એટલે તમને અહીંયા પ્રસાદી અને નાની મોટી ઘણી બધી વસ્તુઓ મળશે. તો તમે અહીંયા શોપિંગ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે કચ્છમાં જાઓ છો તો કચ્છનો જે કચ્છી દાબેલીનો જે મસાલો હોય છે એ જરૂરથી લેજો. એ ત્યાંનો ફેમસ મસાલો છે. અમે પણ લીધેલો હતો, જે તમને 70 અથવા 90 રૂપિયામાં મળી જશે એક પેકેટ. તો ફ્રેન્ડ્સ, આગળ આપણે હવે મળીશું એક નવા જ વિડીયોમાં. અને આ છે ત્રિમંદિર ભુજ, દાદા ભગવાનનું જે ત્રિમંદિર છે ભુજની અંદર, ત્યાં અમે સવારે દર્શન કર્યા હતા બધાએ વહેલા 5 વાગ્યામાં અને પ્રક્ષાલ કર્યો હતો. અને ત્યાર પછી અમે માતાનો મઢ જવા નીકળી ગયા હતા ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. તો એ શેનો વિડીયો છે તમે અંદાજો લગાવજો. તો ફ્રેન્ડ્સ, કચ્છમાં અમને ખૂબ જ ફરવાની મજા આવી, ખૂબ જ અમને આનંદ થયો અને અમે બધે જ સ્થળે દર્શન કર્યા. તો હવે આપણે આગળના નવા વિડીયોમાં મળીશું એક નવી જ જગ્યાએ, નવા સ્થળે. ત્યાં સુધી આવજો. તમે કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો કે તમને મારા વ્લોગ કેવા લાગે છે. તો ત્યાં સુધી બાય બાય.